જયા પાર્વતી વ્રત આ વ્રત અષાઢ સુદ તેરસ ના દિવસે કરવામાં આવે છે એ દિવસે વહેલા ઉઠવામાં આવે છે અને નાહી ધોઈને પૂજન કરવામાં આવે છે એ દિવસે મીઠા અને ગોળ વગરના ખોરાકનું એકટાણું કરવામાં આવે છે અને રાત્રે જાગરણ કરવામાં આવે છે એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી બંને સત્વાદી હતા નીતિવાળા હતા પ્રભુ ભક્તિવાળા હતા એને આંગણે જે કોઈ આવે તે ખાધા પીધા વગર જતું નહીં એ એનો નિયમ હતો એ ખાધે પીધે સુખી હતો છતાં એમનામાં અભિમાનનો છાંટો પણ હતો નહીં આમે બધી વાતે સુખી હતો પણ ભગવાને તેને માત્ર એક વાતનું દુઃખ આપ્યું હતું અને તે છે કે એને શેર માટીની ખોટ હતી અને આ શેર માટીને કારણે એમને રાત દિવસ સતત ચિંતા રહેતી હતી એક દિવસની વાત છે એ દિવસે નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવી ચડ્યા બ્રાહ્મણે એમને આવકાર આપ્યો અને ફળ એમનો સત્કાર કર્યો ત્યારે નારદજી એ પૂછ્યું કેમ છો મજામાં નહીં

તપાસ કરીએ ત્યાં છે જોયું તો ત્યાં આગળ એક નાનકડું મંદિર હતું આ શંકર પાર્વતીનું મંદિર હતું એક ખૂણામાં એમને રહેવાની ગોઠવણી કરી અને પછી સ્નાન કરી તેઓ પૂજાની શરૂઆત કરી દીધી મંદિર પાસે જ બીલીનું ઝાડ હતું ત્યાંથી બીલીપત્રો લાવી સવાર સાંજ નિયમિતપણે તેઓ સ્નાન કરીને પૂજા પાઠ કરવા લાગ્યા અને આજુબાજુમાંથી ફળ ફૂલ વીણી લાવી તેઓ પેટ પૂજા કરતા આમ કરતા કરતા વર્ષ વીતી ગયા પણ શંકર ભગવાન પ્રસન્ન થયા નહીં એક દિવસ બ્રાહ્મણ ટેકરો ઉતરીને ફળ ફૂલ લેવા માટે જંગલમાં ગયો પણ સાંજ પડવા આવી તોય તે પાછો ફર્યો નહીં એટલે બ્રાહ્મણી બ્રાહ્મણીને ચિંતા થવા લાગી હાથી તેનો શોધવા નીકળી

અને સો થા પાંચ વર્ષ મગ ખાઈને વ્રત કરવામાં આવે છે છેલ્લા દિવસ છેલ્લા દિવસે જાગરણ કરવા કરવું જોઈએ જ્યારે વીસ વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણ કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓએ પતિ સહિત ભોજન ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવા પછી કંકુ જેવા સૌભાગ્યના દ્રવ્ય દાનમાં આપવા આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે પતિનો નિયોગ નષ્ટ થાય છે અને અખંડ સુખ પણ મળે છે આમ કહીને પાર્વતીજી તો અંતર ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ તથા બ્રાહ્મણી પોતાને ઘેર પાછા આવ્યા બીજી વર્ષે એમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું અને થોડા વખતમાં જ એમણે ત્યાં સરસ મજાનો દીકરો ઉતર્યો હે જયા પાર્વતીજી બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવા ફળ્યા તેવા વ્રત કરનાર કથા કરનાર અને કથા સાંભળનાર સૌને ફળજો